Vadodara શહેરમાં આવેલ જે સંજયનગર આવાસ યોજના જે હતી, આવાસ જે ઘર બનાવવાના હતા, એ જ જગ્યા ઉપર હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે અસંખ્ય પ્રમાણની અંદર ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ, જે નવીન ગાડીઓ હાલમાં ખસ્તા હાલતમાં છે. સાથે જે કહેવાય છે કે આ વિસ્તારના લોકો હાલમાં રોજે રોજ અહીંયા ગાડીથી ફરિયાદ કરી રહ્યા છે કે અમારા વિસ્તારની અંદર જે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ આવી જોઈએ, પરંતુ આવતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે વડોદરા શહેરનો વિકાસ રૂંધાયો હોય તેવી તેવું જોવા મળી રહ્યું છે. સાથે સાથે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેર સ્વચ્છતાના ક્રમાંકે પણ આજે પાછળ છે. એનું મુખ્ય કારણ એ છે કે આજે એક એક દોઢ દોઢ મહિનાથી જે આ ડોર ટુ ડોર કચરા કલેક્શનની નવી ગાડીઓ છે, આ નવી ગાડીઓ કેમ વિસ્તારોમાં મોકલવામાં નથી આવતી, આ સમજાતું નથી. એટલે ખાસ કરીને અમારી માંગણી અને અમારી રજૂઆત એક જ છે કે વડોદરા શહેરની અંદર સ્વચ્છ વડોદરા, સુંદર વડોદરાની વાતો થતી હોય ત્યારે ખાસ કરીને વડોદરા શહેરના હિત માટે અને વડોદરા શહેરના જવાબદાર વ્યક્તિઓ તરીકે એ આ જે તમામ ગાડીઓ છે, આ વહેલામાં વહેલી તકે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ તમામ વિસ્તારોમાં ચાલુ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે. હવે ઇન્દોરમાં તો જે ગાડીઓ બધી ચાલુ થઈ છે, એ જ રીતે હવે વડોદરામાં ગાડીઓ ચાલુ થશે, પરંતુ આ ગાડીઓ હવે ક્યારે ચાલુ થાય છે આ જોવાનો વિષય છે. આ જો આ નવી પેટી પેક ગાડીઓ ગોબા ગડિયાવાળી, આવી તો એક અનેક ગાડીઓ છે અહીંયા ગાડી. આ જો આ બધી ગાડીઓ છે કે આ બધી બધી ગાડીઓ છે. હવે આ આના માટે મૂકી છે જ નહીં ખબર. આ બધી ગાડીઓ છે ને બધી જ અહીંયા. આ નવી ગાડીઓ ગોબા ગડિયાવાળી. હવે આગળ તો શું કરશે આ કોન્ટ્રાક્ટર?
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।